યુટ્યુબમાં નો જવો જોઈએ, બરોબર?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું. આ કોઈ વ્લોગ વિડીયો નથી. આજે આપણે એક ફ્રેન્ડ આરે, ટૂંકમાં એક દોસ્તાર હારે પ્રેન્ક કરવાના છે. તો હમણાં છે ને તમારો ભાઈ કેટલા દિવસે બે ત્રણ કામમાં હતો, અને એક તો ખાસ બધાને જણાવી દઉં કે આગલા વિડીયોમાં, આના પછીના વ્લોગમાં એક ખાસ એટલે ખાસ સરપ્રાઈઝ આવવાનું છે, તો એ જોવાનું પણ ભૂલતા નહીં અને આ વિડીયો જોવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે ભાઈ હું અટાણે છે ને ખેતર હોઉં, આ લોકેશન મસ્ત લાગતું હતું ને કીધું અહીંયા જ આપણે વિડીયો બનાવી નાખી. તો મારી પાછળ બળતું નહીં છે કંઈ, તમે બહુ નોટિસ કરવું હોય તો કરજો, ન કરવું હોય તો ન કરતા. તો આગળ છે ને બધા વિડીયોમાં ખાસ જોડાયેલા રહેજો. તો મિત્રો હવે છે ને આપણે જાજી લપ નથી કરવી, ડાયરેક્ટ છે ને કોલ જ કરી. અને ટૂંકમાં છે ને એક આપણે કોલ પ્રેન્ક કરવાનો છે એક ભાઈ બનારે, એ તમે વિડીયોમાં આગળ બધું જોતા રહેજો. રિંગ જાય છે અટાણે, ઉપાડે તો સારું ભાઈ.
હાલો.
હા, જયરાજ આહિર બોલે?
બોલો ને, કોણ બોલો?
જી બોલતા ભાઈ, તમારે એક કંઈક તમે કોઈને મેસેજ કર્યો તો હમણાં?
હું ગયો?
તમે કોકને મેસેજ કર્યો તો હમણાં?
ના ભાઈ.
અરે યાર, તમે એક છોકરીને મેસેજ કર્યો તો હમણાં થોડાક દી મોર. અરે કોને કીધી ને ક્યાં કર્યો તો તમે? હવે તમે આ હા કે ના તો કયો તો ખબર પડે, ને કર્યો તો એ ફાઇનલ જ છે, તમારે આજ કેવી જો એમ.
मैं तेरे को डर नहीं लगता।
નથી હું ખોટી હા.
હું કયો તમે કાંઈ સંભળાતું નથી.
એ ભાઈ, મેં કર્યો જ નથી મેસેજ, તો ખોટી કારણ લેવાની હું શું કામ આ પાડું?
અરે કર્યો તો એ ફાઇનલ જ છે એમ, તમે ના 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 શું કરો છો? તમે કઈ ગામના હો?
એ તારે જાણી હું તું ડાયરેક્ટ ચોટી પડ્યો હોય એટલે પછી શું?
અરે પણ એટલે હું ભાઈ તમે મોટી મોટી કરો માં કંઈ, અમને બધુંય કરતા આવડે છે. અને તમે મેસેજ કર્યો તો એ એ એ વાત ફાઇનલ છે એમ.
હા, મેં તો કર્યો. ઈ તાર પાસે એવું હોય કે મેં કર્યો તો તારો ગ્રુપ દે મને, ફોટા મોકલમાં વોટ્સએપમાં ફોટા નાખ.
અરે ફોટાની ક્યાં તું દેહો, ત્યાં મેસેજ કર્યો તો એ ફાઇનલ હતું. મજા આવે ને મેસેજ ન કરતો.
એ ભાઈ, મેં મેસેજ હજી કોઈને કર્યો નથી, તું માપ મારે.
અને પાછો મેસેજ તે છે ને કોઈ છોકરાઓને કે આપણે સર્કલમાં કર્યો હોય તો બરોબર છે, તું પરબારો છોકરીનો મેસેજ કરે એટલે તું શું કહેવા શું માગ્યો એના ઉપરથી? ને પાછો તો એમ કહેવો કર્યો નથી એમ.
તું હો કોણ ને ક્યાંનો હોય ઈ કે ને મને.
કોનો કોનો ને ક્યાંનો ને એ કાંઈ નથી ખબર. તું મેસેજ શું કામ કર્યો ગમે એને પરબારો? તારું લોકેશન નાખ, તું હો ક્યાંનો?
ઈ હું જ્યાંનો હોઉં ત્યાંનો, પણ તું હો કોણ ઈ મને કે ને.
એ હો જ્યાંનો ન્યાનો ને જ્યાંનો હોવ ન્યાનો, તે મેસેજ નાખ્યો તો એ વાત ફાઇનલ છે. અને તારે હવે આગળ કરવાનું શું થાય એ મને કે, નકર મમરા મમ
તું અટણ વટારે હું મંડાણો હો, કઈ ખબર પડે કે ના?
મંડાવવી પડે હો ભાઈ, તમે મજા આવે ને એમની એમની. હું કયો તમે, હું કયો, હું કયો?
હમ કાઢો હું તમે બીજાની આવી.
હણી કાઢવાની ક્યાં વાત છે એમાં? તમે મજા આવે ને પરબરો મેસેજ કરો એટલે સમજો હો હું અમને.
મેં કોઈને મેસેજ નથી કર્યો.
અરે તમે મેસેજ કર્યો તો એ ફાઇનલ છે. ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ કર્યો તો એક છોકરીને, એ મારી ફ્રેન્ડ છે ને, તમે મેસેજ કર્યો શું કામે?
અરે ભાઈ, તારી ફ્રેન્ડ હોય કે ઈ હોય, મેં કોઈને મેસેજ કર્યો જ નથી અને હું એવી વસ્તુમાં પડતો જ નથી. મને એવી વસ્તુ ગમે.
અરે તું આડો જ આયલ હો, હું તને તને તમે તમે કરું તોય તું આડો આયલ હો. હવે હે ને મારે તને હે ને તું કારે કેવું જો હે તું જી હોય.
મજા આવે ઈ કે ને ભાઈ. એ
હું કહું આ હે ને એમની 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 હું કહું આ હે ને ધીરે ધીરે હાલે ને તો આપણે તમે તમે કરી પરબારો કહી દઈએ ને કે ભાઈ ભૂલ થઈ ગઈ કામ કે તેમ કે, પણ તમે તો હાવ પરબારા ઊંચા હાલી ગયા તે બધું હે શું એટલે તારે
આવી ગયા તમે ભાઈ, ધીમા અવાજે વાત કરો. કાંઈ છે નહીં, તમે કોઈ છો નહીં, ઈ તમે ધ્યાનમાં રાખો ભાઈ.
ધીમે
તમે એક તો કોણ છો ઈ પાણીયારા હો તો ઈ કે ને તું ક્યાંનો હોય.
ક્યાંના બ્યાના તું દેમાં, તું જ્યાંનો હોય ત્યાંનો અને હું જ્યાંનો હોઉં ત્યાંનો. તું હે ને તારામાં એવો બધો પાવર હોય, તારામાં બાંધવા બાંધવાનો કાંઈ તું લોકેશન નાખ, બાકી હે ને બીજી ફેર કોઈને આવું મેસેજ ન નાખ.
ભાઈ, મેં કોઈને મેસેજ કર્યો જ નથી. હજી તને ધીમે ધીમે સમજાવવું, સમજી જા,
સમજવાની ક્યાં તું દેહો મગજની હો અટાણે પથ્થારી ફેરવી હો.
સમજી જા, તને કહું છું.
તું લોકેશન નાખ એવું એવી બધી હોય તો તારે કહેવાય જાય હમણાં મારથી કંઈક.
ચાલુ રે.
તું જ્યાંનો હોય ત્યાંનો હે ને એવું બધું તને હરખ હોય બાંધવાનો ને કાંઈ તો નાખ લોકેશન એમ.
અને તને જો થોડો ઘણો હોય તો મને હેને હાથ છે
બાકી તને શું આવો બધો રહ જાગે પરબરો મજા આવે ને? કાલે આમ નાખ્યો તે કાલે હું એકુક એકુક બધી ગોતીને નાખી તું મેસેજ હું કાંઈ તું તારી જાતને કાંઈ માઇન્ડ હોતું?
એ તું ધીમા આવે ધીમા અવાજમાં બોલ ને, તું મજા આવે બોલ, સમજો તું કઈ શો નહીં.
અવાજ અવાજ તો આમને જ રહે. હું
અવાજ તારો જેમ હોય એવો. તું હો ક્યાંનો? તો તારું ગામ કયું છે ઈ કે ને મને.
ગામ જી હોય ગામનું જાણીને તારે શું કરવું? તું ભાઈ હે ને તું મગજની પથારી ફેરાઈમાં મારથી હમણાં નકરા બોલાઈ જાય કંઈક.
તું હું હું તારાથી બોલાય ઘંટો.
તું હવા કેરમાં ખોટી અને હે ને લોકેશન નાખ તું જ્યાં હોય ત્યાંનો.
લોકેશન બોકેશન જો તારા મળવું હોય ને તો હું એને લોકેશન નાખું. જો તારે બાંધવાનો હાથ નો રહ હોય ને તો હું એને લોકેશન નાખી દઉં, આવી જા ત્યાં થઈ જાય. અને તું હોય ગામનો છો
ક્યાંનો હો તું? તું ક્યાંનો હોય એ તો કે જરીક મને તો ખબર પડે એમ કે આ એની નાનો હે તો આમ કાંઈ ફેર નહીં પડે આપને એમ.
ચોટીલા ક્યાંનો હો? મગજની શું દે હો બોલો.
મિત્રો હે ને હવે આપણે મ્યુટમાં રાખ્યો છે ફોન, અને આ ભાઈ હે ને હવે બહુ એટલે બહુ ગરમ થયા છે ને હવે હે ને આપણે આમનામાં છે ને આમનામાં જ લેવાના હે હજી આગળ આગળ, તમે જોતા રહ્યો ખાલી. આ તો ગાયરું ન બોલ, ગાયરું બોલતા મને આવડે હે, બાકી હે ને તારી હવા કાઢતા વાર નહીં લાગે જરી કઈ.
ઈ થાય કર લે, ઈ થાય કરી લે. તારા જેવા મને હત્તર ભૂટકે, હું કોઈથી બીતો નથી. તારા તારા જેવો તો મને હત્તર ભૂટકે, ઈ તને ખબર છે?
એટલે તું હો ક્યાંનો એ કે ને ભાઈ, હવે હું અણી કાઢતો.
એમની તારા ગામમાં આવા જ છે, તારા જેવા જ છે બધું.
ગામ ઉપર ના જો તું, હું જ્યાંનો હોઉં ત્યાંનો ગામમાં
અરે ગામ ઉપર હું તારું હોય તું તો ગાય કે ભાઈ ન્યા જા ધ્યાન રાખજે તો ભગવતી વિડીયો
ગામની
તમને તમને કઈ ખબર પડે કે ના? ગમે એને ફોન કરો હોવો.
ગમે એને કાંઈ નહીં ભાઈ, અમે તો સાચી રીતે જ ફોન કર્યો. તમે પરબાર આવી રીતે આમ કોકને મેસેજ નાખો એટલે સમજો હો હું તમારી જાતને. તારે હે ને ભાઈ, તારે હે ને કરવાનું શું થાય એ મને આગળ કહે, એટલે એ પ્રમાણે હું હે ને આગળ પગલાં લઉં.
તારે તને
તારે બાંધવું હે તો એ પ્રમાણે મને કહે, હું ત્યારે જ અટાણે જાઉં, તું કે ત્યાં.
તારા નંબર ક્યાંથી મળ્યા ઈ કે ને?
નંબરથી કાંઈ તું થોડો કાંઈ આમ ઊંચે હોદ્દામાં હોતી તારો નંબર ન જડે. નંબર તો જડી જાય ને, કંઈ હેલી થોડી વાત છે.
એવું થયું, ઊંચા વધુ નીચા વધુ એ તારે ક્યાં જોવાનું?
નંબર બંબર તો ભાઈ અમે ધારીને ગમે ત્યાં ગોતી લઈ,
હમ તો તારે ત્યાંથી ગોતી લે ને.
ગોતી જ લેવાના હોય ને. હવા કરો એટલે પછી શું થાય?
તો ભાઈ તારે ને ત્યાંથી જો મેં મેસેજ કર્યો હોય ને તો મને હે ને આમાં સ્ક્રીનશોટ નાખ, સમજો? તારામાં એટલો જ પાવર, તારામાં એટલો જ પાવર હોય ને તો સ્ક્રીનશોટ નાખ.
સ્ક્રીનશોટ સ્ક્રીનશોટનું એમાં હે ને તને મારે શું કહેવું, સ્ક્રીનશોટનું આવતું જ નહીં. તારા મોબાઈલમાં તેને તે મેસેજ કર્યો અને પાછો મને અમે કહેવો સ્ક્રીનશોટ નહીં દે.
હા, તમારા પાસે પ્રૂફ હોય, તારા પાસે પ્રૂફ હોય તો કેમ મને
હા ને, પ્રૂફની જરૂરત ન હોય, પુરાવો હોય ને ત્યાં
મગજની હું દેવ હોય મંડી બગડાટ બોલાવા તું હજી મને શું થાય છે?
બગડાટી જ બોલાવવાની હો ભાઈ. હા, તું જી હોય ને તું કદાચ ગમે હોય એવો મોટો તોય આપને કાંઈ ફેર નહીં પડે. તો આવા કામ કરે એટલે શું તું સમજવો?
તને જો ફેર ન પડતો હોય ને તો મને જરાય ફેર નથી પડતો. તો ઈ ઈ મને મને એને તારા જેવા તો હતર ભટકતા હોય.
તું હજી હે ને તું તું અને હે ને મને હમત મને હે ને હજી તું ઓળખતો નહીં હોય હું કોણ હોઉં ને ક્યાંનો હોઉં ને, એટલે હે ને જરીક માપે વાતું કરજે.
નથી જ છે, ઈ તો ચોદું કોઈ નથી જ છે.
એટલે તું હે ને માપે રહીને જરીક વાતું કરજે, બાકી હે ને વાર નહીં લાગે જરીક એ ખોબા પડતા
ઈ થાય કરે, ઈ થાય કરે, સમજો.
થાય એની ક્યાં દેહો તું હે ને. આ જો માપે હો, હજી હું કાંઈ બોલતો નથી એટલે તું હા માથે ચડી જાય માલે કાંઈ.
ઈ તો ભાઈ તમારો વાંક હતો, તમે ભાઈ કોઈને એવી રીતે
વાકની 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 ક્યાં દેહો? તે મેસેજ નાખ્યો પાછો તેમ કહેવો મેં આમ કર્યું નથી ને તેમ કર્યું નથી.
મેસેજ નાખ્યો, ઈ થાય કર લે જા. લોકેશન નાખું બાદ હોય તો આવતો રહે. એલા કયું ને કઉ છું કઈ સમજાતું સમજાય કે નથી સમજાતું? તને કઉ તો શું મેં નથી નાખ્યો.
એટલે નાખ્યો એ ફાઇનલ જ છે ને, પાછો નથી નાખ્યો નથી નાખ્યો નહીં દેહો.
નથી નાખ્યો. તને એક વાર કહું છું, તું તારે મળવું અત્યાર સુધી તું પાવર મારતો તો મને કે તું ના, હું તને અટાણે ન્યા મળવા આવું, તારે નથી આવું. હાલ હું મળવા આવું હતું ક્યાં નો?
હું ગામનો હોઉં.
ગામનું નામ તો હોય ને.
ગામનું નામ તો કંઈ કહીશે તો ખરી, એ મને નથી ખબર જી હોય, પણ તું હે ને આ આવું આવું
તારા તારા ગામના તારા જેવા હોય પછી ગામનું નામ શું રહેવાનું?
તું હે ને હવા ઘેરમાં ખોટી અને હે ને તું હવે આ આ મેસેજ બેસેજ નાખતો નહીં બીજી ફેરી આઈડીમાં, બાકી હે ને હવે અઘરું પડી જશે. તને વોર્નિંગ આપું છેલ્લી ને પેલી.
મેસેજ મેં હજી કોઈને નાખ્યો નથી, હું સ્વીકારવાનો નથી, જે થાય કર લે.
સ્વીકારવાની ક્યાં એલા તું ક્યાં નો હો જરીક મને એડ્રેસ થાય એટલે ખબર પડે તો.
દેતો જ નથી સમજો.
હું નથી દેતો
તારા જેવાનું હું એડ્રેસ દેતો જ નથી.
તો નાખ લોકેશન જ્યાંનું હોય ત્યાંનું તું બહાર આવીને, બીજું શું હોય એમાં.
ઈ તો મેં તને કીધું કે લોકેશન નાખું આય.
હાલ તે આવું હમણાં. અને આમ જો
હમ બોલો.
તું તારી જાતને જે સમજતો હોય છે ને પાવર ખોટો કરતો નહીં ને, આ નીચો જરીક અવાજ રાખજે ને, હવા ખોટી ન કરતો.
તું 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 જાય થા હું જામાં, જો હું મારી જાત ઉપર ઉતરો ને તો તું નહીં ઉભો રહે સમજો.
ભાઈ હે ને તું
મજા આવે એમ બોલશો એટલે અમારો કઈ વાકે નથી, અમને કઈ ખબર નથી, તું મજા આવે એમ બોલશો પાછો તો કે તારી જાત ઉપર મારી ભાઈ હું મારી જાત ઉપર ઉતરો ને તો ઉભો નહીં રે.
તું હવા ઘરમાં ખોટી, તું જી હોય
હે જી થાય કલે જાજી થાય
બાકી હું ગરમ થયો ને તો તું ત્યાં ઊભોય નહીં રહે. અને લોકેશન નાખવાની વાતો કર્યો ને,
લોકેશન નાખ્યું, ગેસ લઈને આવું હું, ગેસ લઈને આવું એટલે તું ગરમ તો થાવેલો, મારે જોવું છે તું કેવું ફદુડી ગરમ થાય છે.
ગેસ ગેસ તો અમે ભાઈ ભેરો લઈને જ ફરી રાતને દી.
તોય ગરમ નથી થતા.
મિત્રો આ ભાઈ હે ને હવે મેં અટાણે હોલ્ડ ઉપર રાખ્યો ફોન, બહુ એટલે બહુ હે ને ગરમ થઈ ગયા, એટલે હવે હે ને એને કેવું જોઈએ આપણે કે ભાઈ કોણ ને હોય. હલો
હા
એ હું હે ને Kunj Ahir બોલું હો. તું વધારે ગરમ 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 એટલે બધું થઈ ગયો, હું કહું કહી દઉં આમાં, નકર હે ને ભાઈ ખોટે ખોટે હું કહું વળી થાય એ કરતા. અને આ એક હે ને નાનકડું અમે યુટ્યુબના શૂટ માટે હે ને પ્રેન્ક કરતા હતા તારી માથે.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
હલો ભાઈ હે ને એક તારી માટે હે ને પ્રેન્ક થતો હતો ને, આ વિડીયો હે ને યુટ્યુબમાં જાહે જો ને યાર. હું કહેતો
યુટ્યુબમાં વધારે સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે કઈ પાવર બાવર આવી ગયો હે?
ના ભાઈ આ પાવર બાવરનું શું યાર, આ એક નાનું એવું શૂટ કરતા હતા યાર.
હા બૂટ બૂટ ગયું તેલ યુટ્યુબમાં ન જવું જોઈએ બરોબર. ભલે નકર આપણા ભાઈના સંબંધમાં છે, મને તો એવું લાગે જ છે ભાઈ તમે એને સબસ્ક્રાઈબર વધી ગયા ને અમારા કરતા, એટલે એને તને ફૂલ પાવર આવી ગયો છે. પાવર આવી ગયો હોય ને તો એ ભલે આવી ગયો હોય, પણ આ યુટ્યુબમાં વિડીયો ગયો ને એટલે આપણા બે ખોબો પડશે, તો એ યાદ રાખજે.
અરે યાર પણ યાર એટલી અમે મહેનત. ભાઈએ ફોન કાપી નાખ્યો હે.
હવે આને હે ને મારો પાસે સમજાવવો જોઈએ ભાઈ કે આવું બધું હતું હતું ને એ રીતનું કરે. અને હમણાં તડકો આવે છે એટલે હે ને મારું માથું એવું દુખવા માંડ્યું છે. ને ભાઈ યાર એટલી એટલી મહેનત કરી તમારા હાટું. આ બધી દોસ્તારોને અમારે હે ને સંબંધમાં હે ને ટૂંકમાં કહેવાય ને આમ તકરાર પડી જાય ત્યાં સુધી અમે હવે પહોંચી ગયા તમારા માટે. તો ખાસ ને બધા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને.